મિત્રો, આપ જે જોઈ રહ્યા છો એ હાથના વણેલ ફાફડા છે, જે નંબર વન ક્વોલિટી અને વડિયાની આશરે પંચ્યાસી વર્ષ જૂની પેઢી કે જેનું સ્ટાન્ડર્ડ એના પાપા વખતથી પણ જાળવી રાખ્યું છે. આજે છે એ હાથથી વણેલા ફાફડા છે, મશીનના નથી. અને મોઢામાં મૂકો એટલે પાણી થઈ જાય એવી સરસ વેરાયટી. આ છે વણેલ ગાંઠિયા કે જેનું પણ એક ક્વોલિટીમાં નામ છે. દૂર દૂર બાર ગામથી પણ લોકો લેવા આવે છે. વિદેશ જાય તો પણ અહીંથી એ લોકો ગાંઠિયા પોતાની સાથે લઈ જાય. આઠ સાડા આઠ બંધ થઈ જાય છે
નવ વાગ્યા, નવ સાડા નવ સુધી ચાલુ હોય છે.
ગરમ ગાંઠિયા,
હા, પછી બીજી કામગીરી ફરસાણ મીઠાઈ ને એ બધું બનાવવાનું હોય એટલે એને હિસાબે નવ વાગ્યા સુધી. અમારે ઠંડા ગાંઠિયા જ વધારે ખપે છે.
વણેલા ઠંડા ગાંઠિયા, લોકો ઠંડા ગાંઠિયા લઈ જાય.
હા, ઠંડા ગાંઠિયા. હા, ઠંડા જ લઈ જાય.
તો તમે આશરે કેટલા બનાવી રાખો અત્યારે?
આશરે ચાર પાંચ કિલો.
ચાર પાંચ કિલો ગાંઠિયા ઠંડા રાખો.
હા, ઠંડા નીકળી જાય.
મિત્રો, આપ જે જોઈ રહ્યા છો એ હાથના વણેલ ફાફડા છે, જે નંબર વન ક્વોલિટી અને વડિયાની આશરે પંચ્યાસી વર્ષ જૂની પેઢી કે જેનું સ્ટાન્ડર્ડ એના પાપા વખતથી પણ જાળવી રાખ્યું છે. આજે છે એ હાથથી વણેલા ફાફડા છે, મશીનના નથી. અને મોઢામાં મૂકો એટલે પાણી થઈ જાય એવી સરસ વેરાયટી. જો તમે ટેસ્ટ ન કર્યો હોય તો કરજો. આ છે વણેલ ગાંઠિયા કે જેનું પણ એક ક્વોલિટીમાં નામ છે. દૂર દૂર બાર ગામથી પણ લોકો લેવા આવે છે. વિદેશ જાય તો પણ અહીંથી એ લોકો ગાંઠિયા પોતાની સાથે લઈ જાય. આ વણેલા ગાંઠિયા આ પણ એમના પપ્પાની ગિફ્ટ છે કે જે પંચ્યાસી વર્ષ પહેલાં વડિયામાં શોપ હતી. સુખડિયા કહી શકાય. પહેલાં તો શું હતું કે સુખડિયાની મોનોપોલી હતી રસોઈમાં. એ મોનોપોલી આજે પણ એના પરિવારે જાળવી રાખી છે. આ છે એમના વણેલા ગાંઠિયા. શૈલેષભાઈ, તમારા ગાંઠિયા આજે આટલા ફેમસ છે એનું કારણ?
હા, બોલો. હથરોટી પહેલેથી ક્વોલિટી ક્વોલિટી બધી સારી વાપરીએ એટલે એને હિસાબે વસ્તુ સારી જ બનવાની.
હથરોટી અને ક્વોલિટી. હાજી નીલેશભાઈ, ક્વોલિટી તો અમે ઘરે બનાવીને ટ્રાય કરીએ, બનતા નથી.
એ તો બરોબર છે, પણ તોય હથરોટી મેં એને વર્ષ એને સાઠ વર્ષ શોપ ચલાવી.
સાઠ વર્ષ.
હા, ઓગણીસો ઓગણસિત્તેરમાં સુખડિયા બાલુભાઈ કપૂરચંદ રોડ સહકારી મંડળીની સામે.
થોડી માહિતી
ના ના, એવું નતું, મારા બાપુજી જ બનાવતા, પહેલેથી એ જ બનાવતા.
હાજી,
પણ
અને આજે પણ એનું સ્ટાન્ડર્ડ એટલું સરસ છે કે લોકો દસ દસ કિલો
હા, ક્વોલિટી સારી વાપરવાની કાયમ માટે, એટલે એના હિસાબે સારી જ વસ્તુ બને.
આ ચવાણાની કોઈ વિશેષતા બજારમાં મળે ને તમારા ચવાણામાં શું છે?
એમાં ઘણો ફેરફાર આવે.
શું હોય?
બજારમાં જે મળતું હોય એ બધું પૌવા ને મમરા ને એ બધું નાખે એ લોકો. અમે તો આ કઠોળ કરીને અહીંયા બનાવીએ છીએ, કઠોળનું બને છે, એટલે એ શું છે કે ક્વોલિટી જ અલગ બને.
હાજી
બજારમાં જે આવે એ બધી પૌવા મમરા ને એ બધું મિક્સ આવે ને બધું ચાલુ આવે. અમે ગરમ મસાલો પોતે બનાવીએ છીએ અને આમાં ઉપયોગ કરીએ છીએ. હિંગ સારી જાતની વાપરીએ.
નિલેશભાઈ, અમે તો એવું કહીએ છીએ કે જેને નથી ચખ્યું ને એક વખત તમારો ટેસ્ટ કરે.
હા, ચોક્કસ.
તમારું આ ફરસાણ ગુજરાત સિવાય બહાર પણ જાય છે નિલેશભાઈ?
હા, બહાર જાય છે ને, બહાર બધે જાય છે, લંડન, અમેરિકા.
ક્યાં ક્યાં સુધી જાય? અહીંથી લઈ જાય છે.
હા, અહીંથી લઈ જાય છે. હમણાં તાલાળા વાળાએ મોકલું, અમેરિકા મોકલું, લઈ ગયા હતા અહીંથી. અગિયાર રવિવારે જ આવ્યા હતા.
બીજું શું શું તમે બનાવો છો સારી સારી વસ્તુ?
બીજું ફરસાણની અંદર બધી વસ્તુ, પેંદાની પૂરી, ખાટલી.
બધું તમારું જ પ્રોડક્ટ છે,
હા, અમારું જ પોતાનું, તૈયાર નહીં. ખાટલી, મોરા સાટા, મેંદાની પૂરી, ફરાળી ચેવડો, તીખા ગાંઠિયા, શક્કરપારા, એ બધું અહીંયા જ બનાવવાનું, તૈયાર નહીં.
તૈયાર નહીં હોય, તમારું પોતાનું જ પ્રોડક્ટ.
હા, અમારું પોતાનું જ અહીંયા જ બનાવવાનું, દુકાનમાં જ.
તમામ વસ્તુ બીજા શોપની જેમ બહારથી તૈયાર લાવીને વેચવું એવું નથી. પોતાનું જ પ્રોડક્ટ અને પોતાનું જ કામ ને પોતાની જ ક્વોલિટી. Thank you નિલેશભાઈ, આભાર ખૂબ ખૂબ.
Thank you.
નિલેશભાઈ, તમારા ફરસાણમાં ગાંઠિયા તો સવારે આઠ સાડા આઠ બંધ થઈ જાય છે.
નવ વાગ્યા, નવ સાડા નવ સુધી ચાલુ હોય છે.
ગરમ ગાંઠિયા,
હા, પછી બીજી કામગીરી ફરસાણ, મીઠાઈ ને એ બધું બનાવવાનું હોય એટલે એને હિસાબે નવ વાગ્યા સુધી. અમારે ઠંડા ગાંઠિયા જ વધારે ખપે છે.
ભણેલા ઠંડા ગાંઠિયા, લોકો ઠંડા ગાંઠિયા લઈ જાય.
હા, ઠંડા ગાંઠિયા ઠંડા જ લઈ જાય.
તો તમે આશરે કેટલા બનાવી રાખો અત્યારે?
આશરે ચાર પાંચ કિલો.
ચાર પાંચ કિલો ગાંઠિયા ઠંડા રાખો, ફાફડા અને એવું બધું.
હા, ઠંડા નીકળી જાય. ફાફડા વણેલા બે, પણ વણેલા બધા બારગામ લેવા વાળા બધા બારગામ લઈ જાય છે.